ભરૂચની જાણીતી વી.સી.ટી. મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એપ્રિલ 2024માં લેવામાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં વિદ્યાર્થીનીઓએ ઉત્તમ પ્રદર્શન કર્યું છે. કોલેજની વિદ્યાર્થીની હકીમ મારિયા સલીમે ઇંગ્લિશ પ્રિન્સિપલ વિષયમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી કોલેજ તેમજ પરિવારનું ગૌરવ વધાર્યું છે. તેમજ હુસ્સી માહેનુર ખાલિદે લેંગ્વેજ થોટ લિટરેચર વિષયમાં યુનિવર્સિટી સ્તરે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. વિદ્યાર્થીનીઓના સન્માનમાં કોલેજ ખાતે વિશેષ શુભેચ્છા સમારંભ યોજાયો હતો. કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી ઇનાયતભાઈ કોઠીવાલા, સીઈઓ નુસરત જહાંબેન, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય અનસુયા ચૌહાણ તેમજ અન્ય આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન સફળ વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવી. સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ સમગ્ર વીસીટી પરિવાર તરફથી વિદ્યાર્થીનીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી તથા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
અસલામુ અલૈકુમ. આજે હું મારી છોકરી માટે વી.સી.ટી. સ્કૂલમાં આવી છું. મને ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે. મને અહીંયાના શિક્ષકો, આચાર્ય બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી છોકરીને બહુ સરસ પ્લેટફોર્મ મળ્યું. અને હું બધા બીજા વાલીઓને કહેવા માગું છું કે તમારી છોકરીઓ અહીંયા બિલકુલ સેફ છે. બેફિકર તમે અહીંયા વીસીટીમાં એડમિશન કરાવો અને ખૂબ ખૂબ છોકરાઓને આગળ વધાવો, એમની હોસલા અફઝાઈ કરો. મારી પાસે શબ્દ નથી અત્યારે કે હું શું બોલું. હું ખૂબ ખૂબ આભારી છું અહીંયાના આચાર્યના, શિક્ષકોનું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી છોકરી પર આજે મને બહુ ગર્વ મહેસૂસ થાય છે. તમે છોકરાઓના, મતલબ કે હું કહેવા માગું છું કે છોકરીઓની ઉડાન એ જેટલી ઉડવા માંગે છે તેટલી ઉડાન ભરવા દો એમને, કેમ કે અત્યારે અમારા સમાજમાં એ વસ્તુની ખૂબ ખૂબ જરૂર છે કે છોકરીઓ આગળ વધે અને કામયાબ બને. બસ, હું આટલું જ કહેવા માંગીશ. Thank you.
હું હુસ્સી માહેનુર. મેં મારા બીએના 3 વર્ષ વીસીટીમાં પૂરા કરેલ છે અને 2024ના એલટીએલમાં મારા યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક આવેલ છે, જે બદલ હું કોલેજનું તથા વીસીટી કેમ્પસનું, સીઈઓ નુસરત જહાં મેડમનું, પ્રિન્સિપલ અનસુયા મેડમ તથા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા સમગ્ર વીસીટી કોલેજ તથા વીસીટી કેમ્પસનું આભાર માનું છું. અને ત્યારબાદ હું મારા માતા પિતાનો આભાર માનું છું કે જેમણે આટલું સ્ટ્રગલ કરીને મને આ મુકામ સુધી પહોંચાડી છે.
હું હકીમ મારિયા સલીમ. હું અહીં હોસ્ટેલમાં રહીને વી.સી.ટી. મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં 3 વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા કરેલા છે, જેમાં મને ઇંગ્લિશ લિટરેચર પ્રિન્સિપલ સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે, જેના માટે હું સીઈઓ નુસરત જહાં મેમ તેમજ પ્રિન્સિપલ અનસુયા મેડમ તેમજ દરેક શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે મારી ખૂબ જ મદદ કરી, જેમની જેમનો સાથ સહકારે મને અત્યારે આ પદ પ્રાપ્ત કરાવ્યું છે. તેમજ હું હોસ્ટેલના દરેક સ્ટાફનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે મને સારું એવું વાતાવરણ પૂરું પાડ્યું છે, જેના કારણે એક હિંમત અને પ્રોત્સાહન મળેલું છે. તેમજ હું મારા પિતાનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે હર હંમેશ મારી સાથે રહ્યા છે. જ્યારે પણ મને કામયાબી મળે તો તે મારા કરતાં વધારે તેમને ખુશી થાય છે અને જ્યારે પણ જરૂર પડી છે દરેક શિક્ષણ પ્રાપ્ત કરવા એમણે સારું એવું વીસીટી તરીકેનું પ્લેટફોર્મ પસંદ કર્યું છે કે જેણે મને ખૂબ સેફ્ટી તરીકે મદદ કરી છે. Thank you.